માનનીય અધ્યક્ષશ્રી, મારે બીજી એક વાત કરવી છે. અહીં એક સકારાત્મક વાતમાં બંને પક્ષો તરફથી વાત થઈ નલિયા દુષ્કર્મના સંદર્ભમાં, ત્યારે મારી આપના મારફતે આ સરકારને વિનંતી છે કે નલિયા કાંડમાં જે દીકરી પર બળાત્કાર થયો એ દીકરીના પર બળાત્કાર કરનાર તહોમતદારોને તંત્ર જો કડક સજા કરવા માંગતું હોય, કારણ કે ન્યાય લેવા જઈએ ને, મેં કોર્ટો જોઈ છે, સરકારની જવાબદારી છે પીડિતાને ન્યાય અપાવવા માટે, પરંતુ એ જ જો કેસ બરાબર રજૂ નહીં કરે તો કોર્ટોમાં શું થશે? સાહેબ, આટલો નરાધમ અત્યાચાર ગુનો કરનાર વ્યક્તિને નાર્કો એનાલિસિસ ટેસ્ટ માટે પણ યોગ્ય દલીલ સરકાર ન કરી શકી અને એનો નાર્કો એનાલિસિસ ટેસ્ટ કરવાની કોર્ટે ના પાડી. આપ એના સામે અપીલ કરી ખરી? આપ સુપ્રીમ કોર્ટ સુધી લડો, એનો નાર્કો એનાલિસિસ ટેસ્ટ કરાવો તો એમાંથી ઘણું નીકળશે. આપણને બીક શું છે? કોઈ નાર્કો એનાલિસિસમાં સાચું બોલી જાય તો આપણને ડર શેનો છે? અરે દીકરીએ ઇન્ટરવ્યુ આપ્યા છે ચેનલોને, નામ આપ્યા છે, આ આ આ વ્યક્તિઓએ મારા સાથે આવું કર્યું છે. એમાંનો આપે પકડો ખરો, ઇન્ટરવ્યુ લાવીને આપે તપાસ કરી ખરી કે આ જવાબદાર છે કે નહીં? એના અંગે તો સરકાર મૌન છે.